નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ જે મહિલા ઉમેદવારો માટે એક સારા સમાચાર આવ્યા છે. આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. વિવિધ યોજનાઓ બાબતે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. તેમાં પગાર બાબતે પણ મહત્વ અપડેટ લઈને આવ્યો છું. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી અપડેટ, આંગણવાડી પગાર બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકી દઉં, અવશ્ય જોઈન થઈ જજો. હરેક માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વડાપ્રધાન મોદી હાલમાં જ હરિયાણામાં વીમા સખી યોજના શરૂ કરી છે. ભારતીય જીવન વીમા નિગમ બીમા સખી યોજના ઉદ્દેશ મહિલાઓને આર્થિક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવાનો છે. આ યોજના લાભાર્થી બીમા સખી કહેવામાં આવે છે. આ બીમા સખી તેના વિસ્તારની મહિલાઓને વીમો મેળવવા માટે આ યોજના 18થી 70 વર્ષની વચ્ચે 18થી 70 વર્ષની વચ્ચે 10મી પાસ મહિલાઓ માટે છે. આ યોજના હેઠળ તેમને પ્રથમ 3 વર્ષ સુધી તાલીમ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન તેમને માનદ વેતન પણ આપવામાં આવશે. તાલીમ બાદ મહિલાઓને LIC agent તરીકે નિમણૂક કરી શકશે. સુભદ્રા યોજના પણ છે મિત્રો. સુભદ્રા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ રાજ્યના મહિલાઓના એક વર્ષમાં 2 હપ્તા રૂપમાં 10,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. 21થી 60 વર્ષની મહિલાઓને આ યોજનાનો લાભ લઈ શકશે. રાજ્ય સરકારના આર્થિક રીતે નબળા મહિલાઓને યોજનાનો લાભ આપી રહી છે. યોજનાનો મેળવવા માટે ખાદ્ય સુરક્ષા યોજનાની નોંધણી કરવી જરૂરી છે. સુભદ્રા યોજના એ વડાપ્રધાન મોદીના જન્મદિવસના નિમિત્તે કર્ણાટક સરકારે સુભદ્રા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ રાજ્યની મહિલાઓને એક વર્ષમાં 2 હપ્તા રૂપમાં 10,000 રૂપિયા આર્થિક સહાય આપવામાં આવશે. 21થી 60 વર્ષની મહિલાઓને આ યોજના લાભ લઈ શકશે. રાજ્ય સરકારના આર્થિક રીતે નબળા મહિલાઓને યોજનાનો લાભ આપી રહી છે. યોજનાના લાભ મેળવવા માટે ખાદ્ય સુરક્ષા યોજના નોંધણી કરવાની જરૂરી છે. તો મિત્રો, આ તે મારી thank you very much.